તો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા આજના વિડીયોમાં. તો જોઈ લો, આપણે આ રાયડો બે પોણી પાયા, હજુ આ બાજુ ત્રણ ચાહડા બાકી પાવાના. તો આપણે આ વારો આવશે એટલે ત્રણ પાડીયા પઈ દેવું, એટલે બે પોણી થશે રાયડામાં. આ બે પોણીના રાયડામાં ફૂલાઈ ગયો. પહેલાં પેલો ફૂલણ હતો, પેલી બાજુ જે વીઘો રહ્યો એ રે, અને આ રહ્યો ઝેણો હતો રાયડો, બે એક હરખા થઈ ગયા. જુઓ, રાયડાના ફૂલ આવે એટલે કેટલા મસ્ત લાગે. અમારે એનું એકલા એકલા ખપ્પી ખેંચી. જુઓ, તમાકુમાં ફરીથી એને ખપ્પી ખેંચવાનું ચાલુ કર્યું તમાકુ. આથી આપણે એરંડા વાદળા લોહી પી જાય બે બાજુ, પેલા એડામાં ને આ બાજુ. આ જે મોટા મોટા લેબડા ને એ લેબડા ઉપર ચડી રહેવાનું, પછી ઉતરીને અને ડાળા ભાજી નાખે. હા, જુઓ, હા, હોય થઈને નીકળ્યા. આ જો, આ ડાળા ભાજી નાખે. જુઓ, હા, તમે જુઓ મિત્રો, આવા ડાળા ભાજી નાખા તો શું કરવાનું કહેજો. જુઓ, આ બાજુ પણ ડાળું ભાજેલું હોય. આ જોઈ લો, એક આ પડ્યું. અમારે અનિલભાઈ આવી ગયા ખેતરમાં. તું દાળ ઢોકળી પછી કરશું, પણ તું હસી લાયો?
બાર ઢોકળી કરે. નહીં લાવ. તો બપોરે આવશે માન બે.
આપણે અનુવામાં તમાકુમાં ખપી ખેંચે, જેમ કે પહેલાં આમાં ખેંચી હતી, પણ તાણ સપલા નહોતા ટીપાયેલા, એટલે એમને જૂના સપલાએ ખેંચી દીધી હતી. એટલે ફરી પાછું પેલા ખેતરમાં નવા સપલા નખાઈને ખેંચી હતી, એટલે આમાં પાછું ફેરથી ચાલુ કર્યું ખેંચવાનું. જોઈ લો,
લાજે ને ઓલા અમારા પૈસા.
કશું લાવવાનું નહીં, મગ મેલવા નહીં.
જય માતાજી મિત્રો. ચોક ચોક આળો રહી ગયો હતો તો આપણે ડબલમાં કપડી ખેંચવાનું ચાલુ કર્યું. ફરી ફરી ફેર ખેંચી નાખીએ.
કે પહેલાં વખત જૂના પેલા સપ્લાય ખેંચી હતી ને, એટલે આ વખત સપલા ટીપાયેલા છે, એટલે સારું હેડે.
આ સપલા ટીપાયેલા એટલે.
જો, આળો બધો કેટલો મસ્ત થઈ જાય વખોટી.
બધો આળો નીકળી જાય. જો આ પેલા ખરા નેદવાવાળાને થળમથી તો અમુક અમુક લીધું જ નહીં.
મિલકી તારા જેવો હશે કો.
બાટલો સારો હતો, પાણી ભરે એવો, તેમાં ફોડું પાડીને મેલ્યું.
ફોટો પાડી
બાળેલો.
કોઈને બાળ્યો નહીં
બળેલો છે.
તો પેલા ચૂલા આગળ પડ્યો છે ને તો અગરબત્તીને તમખું પડ્યું છે.
તો શીખ સ્કૂલ.
હા.
હા, એવું જ લાગે.
મોબાઈલની હોતી એવું કરેલું. બરાબર. તમ ખુદ પડ્યું.
આ એડમ ફાવે ને તો મને સારું છે, ચીલ મેં લે એવું.
એ થોડું આ બાજુ આ કોરું ખોતરીએ, આ બાજુ થોડું ચેટા ઉપર, પછી થોડો ઠાર ઉડે ને એટલે ચીલને એવું વાટીએ.
હવ તું શું કરી લે?
પેલા એડા મસ્ત
શાકભાજી લેવા
અત્યારે ઉઠ્યો શાકભાજી હાલ
ગુંફોણા નહીં, પેલા એડા સારા ગુંફોણા હે બાજુ.
હા. દસ વાગ્યા થયા.
પછી દવા વાગતા.
નવ સાડા નવ થયા.
હજુ આ વદરાવાળા જ હશી હો ટેટા ફોડી.
વાદરાનું રણ છે, એડા ભાજીને રમણ ભમણ કરે છે.
આ અમે જતે ડાળા ભાગતા ભાગતા ધોળ્યા ગયા અમારથી.
આપણે જતા રહે એટલે આવી હેડે.
તો મિત્રો તમાકુમાં પાછી ચોક ચોક ઈયળો આવી ગઈ, એટલે દવા લાવીને મેલી પછી ચાન સોટવા.
આજ તો વાદળા લાવી દીધા એટલે એડાને નુકસાન, તમાકુને નુકસાન, બધું નુકસાન જ છે.
હવ
ઠંડી પડતી નહીં. હવે આ બધી મોગરા કાઢી કાઢીને ઊભી રહે.
અત્યારમાં તમે મિત્રો જુઓ કે ચોફેરે જોણે પેલું ના ધુવા ધુવાડો કર્યો હોય ને એ રીતનો ધુવા કર્યો.
આખા વરસથી ખેડૂતનો તો મરો જ છે બધી રીતે. જો પાક તૈયાર થયેલા બધા બગાડ્યા, સારીઓ બગાડીને બધું બગાડ્યું, ચોમાસુમાં શિયાળામાં બગાડ્યું. અત્યારે આવું જ છે શિયાળામાં.
શિયાળામાં કોઈ લેવા નહીં.
હવે ઠંડી ના પડે તો આ મોગરા કાઢી કાઢીને ઊભી રહે.
હમ અમુક તો ટૂંટિયાય વળી ગઈ તમે.
ચૂંટી એટલે વાદળાને એવું રહે ને એના કારણે આવું થાય.
અત્યારમાં જ આ જુઓ જો પેલો ધુવાડો આવ્યો હોય ને, જો કોકને હળગાયેલું હોય ને ધુવાડો એવું કર્યું ચોફેર.
એ વાદળાને લીધે જોવા કરે. આ એડાના માળો ચોક બાંધતી છે ને, વાદળાને લીધે ગોટા બધા કરી કરીને હોય.
હવ હવે આ તમે વિચારો કે આ હવે રાયડાના ફૂલ આવી ગયા, હવે આવું આવું વાતાવરણ કરે એટલે મચ્છી તો વેટે જ જવાની હોય
હો
ને, પછી એમાંય શું લેવાનું? બરોબર પેલી શેગો બેહવાનો ટાઈમ થાય ને એટલે મચ્છી વેટાઈ પડશે, એટલે બરોબર દોણ જ ના થાય એ રે. એટલે
લાહડો ખોતરો
બધી વાતે નુકસાન જ છે, કશું સારું છે બધી જો જોઈ કાગડા કાળા જ છે.
જે થાય ખરું લાહડો.
હવ ભગવાન જે આ લઈ. તો મિત્રો આપણે કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. તો આપણે જઈએ ચાલ લેવા. હવે અમારા અનુ હવે ખપી ખેંચે છે એટલે વાર
જેટલી ખેંચાય એટલે ડબલમાં ખેંચી જ નાખો, જેટલો આળો છૂટો થાય.
હવ ખેંચી દે.
કાલે ખાતર.
તો મિત્રો, આપણે વાજી ગયા છે સાડા ચાર અને વાદળા આવી ગયા છે, જુઓ.
સાડા ચાર થયા.
તાપ લઈ જા થોડો કલ્લો.
ચાલ લેતા હતા તો હવે પૂરચી થઈ રહી છે.
હવે ઘરે ભેગો હવે ઘરે ભેગો થઈ જવું છે.
આયરું લેતા જો કલ્લો પકડી.
જઈને ચાબા બાદશાહ મેલ છે પીહ.
હવે ઘેર જવું.
પછી તો
કેવું વાતાવરણ કેવું લાગે વાદળાનું?
એક હાથમાં બસો ભલે.
તો માં લાવી હેડો, લાવજો, થોડુંક રાખજો કુંટો.
લે આ કૂતરું શું? હા, એ બાપા, પેલો હું લાવવા તું કરી લે. ધ્યાન તો ખાય નહીં ખીર.
દાડો કેટલો જોખો જોખો દેખાય વાદળામાં, જુઓ. હવે આયરે વાદળા આવી ગયા એટલે બધો રોગ આવી જા બધો એમ. તો મિત્રો, આપણે પોટકો થઈ રહ્યો, આપણે જવાનું છે ઘેર હવે. હવે આજ તો અમારે આનો પોટકો ઉપાડ લે છે, જેમ કે આપણને આવે છે ઉધરો, શરદી થઈ ગઈ હોય એટલે એટલા માટે આનો પોટકો ચાલતો લીધી, પણ હવે પોટકો ઘેર સુધી લઈ લે. ખપ્પી ખેંચતા હતા, ખપ્પી પડી મેલાઈ. હવે જુઓ, ન બતાવું કે જેટલા સુધી ખેંચી હે ખપ્પી. તો મિત્રો, હવે વાદળા આવી ગયા ને એટલે રોગ આવશે રાયડામાં, એડામાં, બધામાં. તો આપણે તમાકુમાં તો ઈયળો આવી જ જઈએ, એટલે આ એડામાં અમુક અમુક કાતરા પડી ગયા.
હમણાં ના કરતી.
આવું કરે.
બતાવું હજો, મને થઈ ગઈ હે ઉધરન શરદી, એટલે આપણાનો પોટકો ઉપાડે ને એટલે એવું કોઈ આપણે મેણી નહીં હો. આજનો દાડો તો ઉપાડવો પડે ને પોટકો.
હા.
હવે રાયડામાં મેલો આવી જશે હવે, અને એળોમાં આવી જા, કાતરા તો આવી જ ગયા હો. અમે તમાકુમાં ઈયળો આવી ગઈ નહીં માં?
હમ
મેલો હાલ ના આવે.
મેલો આવી જા તો બે દાડા આવું રાખવા દો જોવા.
બે દાડા આવું રાખશે ને આવી જા અમે.
બે દાડા આવું ઠંડુ રાખશે ને એટલે મેલો આવી જ જવાનો. તો અમારે અનિલને કાકો ભત્રીજો બે જણા લેબડો કાપી જુઓ.
બે દાડે પાછો લેબડો પાડ્યો, કે રોજ રોજ તો કોઈ ખાતા નહીં. આ ઠંડી નહીં પડતી ને એટલે એટલા માટે આ કારણસર જો તમાકુ રહી ને એરીએ આવી દેખાય આ બાજુ. જો ઠંડી નહીં પડતી ને એટલે
આ તમાકુ પીવા આવી ગઈ.
આ ફટોફટ વાને પાવી પડશે ને પછી આરીએ એટલી બધી
આ ઉકા મોડી ભાઈ.
ખેંચા હે નહીં, પછી પાવી પડશે ખાતર નાખીને, ખેંચા નહીં, ચમ કે ગરમી પડે છે ને ઠંડી પડતી નહીં.
હા, બોલ ચાલુ કરી દેજો.
હાલ તો હું બોલ ચાલુ કરી દે, આપણે વારો આવતા ને ચાલુ કરીએ કે આવવાને તો બધું વચ્ચે વચ્ચે પાડ્યું.
જઈએ હેડ. જવા દેજે તારી મમ્મીને.
વાગના વસી વરાગજી
આ બધો ફલ્લી જ નાખવાનું છે. આ એકને અદરા રહી ને.
મ જેન જેણો ફાલ લે ખાલી, એ મોટા મોટા ડાળા હોય નાશ. આ તો આખા મલકમાં નાશે ડાળા જોજો. અને તો કોઈ કોઈ તો એક બાજુ પાળો કરે, આ તો પેણ નાશે સીન હોય નાશે.
અરે મને જવા દે, પેલો ડોબન ચાર બાર નાખે છે, પેલો જવા દે.
ખજી એ ગળોના વેલા લઈ રહેજે અંદર હસ.
ખાવા છે બાફી.
હોવ.
તો આમાં કામ મેળવાનું
તો હવે આપણે ફાઇનલી હેડે ઘેર. થોડા દાંતણ લેતા આવજો લે,
હું
અને આવ દાંતણ લેતા આવજો. તો જો મિત્રો, આપણે આવી રહ્યા છીએ દેશી બોર આપણા. જો એટલા બધા કોઈ આયા નહીં, થોડા થોડા આયા જો.
આવડું મોટું.
હજુ હજુ પાચ્યા નહીં બરોબર. હવે મિત્રો, આપણે ઘેર જઈને હવે ભેંસોને ઘણી વાર ચાર બાર ખાઈ રહે તો સુધી થોડી વાર કોઈ કચરો બચરો બીજો હશે એ કરશું. કોઈ હાથ પગ ધોવું, કોઈને અત્યારે નાહવું હોય તો થોડું પાણી બાણી મેલશો, ચા મેલીને પીવો. તો ફાઇનલી આપણે રોડ ઉપર આવી ગયા. જો આપણે ઘેર જવાનો રસ્તો આવી રહ્યો છે. તો આપણે ઘરે જઈએ. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, આપણે ફાઇનલી ઘેર આવી ગયા. અમારા અનુએ ચાર બાર નાખી દીધી. જો, પેલા પેલા પાસા કરી દીધા, બે ગડિયાને ચારે નાખી દીધી. એટલી ગરમી હોય ને મિત્રો, તેવામાં જેમ પેલી ઉનાળાની ગરમી હોય ને એટલી ગરમી છે આજ. નહીં ને આજ ગરમી ઉનાળા જેટલી ગરમી નહીં આજ.
હે, કેટલો પરસો વળે જોજે. સરખી રહ્યા છે ખાતર
ઘણી વાર ચાર ખાઈ રહ્યા દો, થોડો ચા બા મેલીએ આપણે.
લેટ મેં
હું હાથ પગ ધોઈને ચા મેલું, પછી એટલી ઘડા ભેંસો ચાર ખાઈ રહે. અમારા બા તો જેવા બેઠા ગરમીના જો.
અંધારું.
તો મિત્રો, આપણે કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. તો આપણે પછી ભેંસો ભેંસો દોવા જઈએ. પહેલાં ચા મેલીને પી લઈએ આપણે, બરાબર.